ચલા તો મિત્રો આપણે વિસાવદરથી જવાનું છે તાલાળા, અને તાલાળા જવાની ટિકિટ છે એક વ્યક્તિની પંદર રૂપિયા. આપણે આઠ ટિકિટ લઈ લીધી છે તો એકસો ને વીસ રૂપિયા થાય છે. તો હવે જવાનું છે મિત્રો તાલાળા. જો આ ટિકિટનો ભાવ છે ચાર વ્યક્તિના સાઠ અને આ બીજા સાઠ, ચાર વ્યક્તિના એટલે એકસો ને વીસ રૂપિયા થાય છે વિસાવદરથી તાલાળાના આઠ વ્યક્તિના. તો હાલો જઈએ તાલાળા. સાસણ ગીર. ભાઈ ભાઈ તો મિત્રો આપણે વિસાવદરથી તાલાળા જવા માટે નીકળી ગયા ને વચ્ચે આવી ગયું સાસણ ગીર. કાંઈ ઘટે નહીં હો ભાઈ. સાસણ ગીર આવી ગયું. વાંદરા છે કે નહીં? વાંદરા નથી. વાંદરા ભાઈ વૈયા ગયા લાગે. સાસણ ગીરમાં છે નહીં અત્યારે. અહીં જોવો તમે, ગાડી ઊભી રહી ગઈ. આ છે સાસણ ગીર મિત્રો. વાહ ભાઈ વાહ. હા સાસણ ગીર હો. બાકી હવે મિત્રો અહીંથી જવાનું છે આપણે સીધું તાલાળા. તાલાળા ગીરમાં જવાનું છે. અને હવે હાલો કાનાભાઈ ચડી દો ટ્રેનમાં. કિશુબેનને બિસ્કિટ નાખવા હતા વાંદરાને, પણ વાંદરા છે નહીં અહીંયા. હાલો ચડી જાય. આ છે સ્કૂલના બાળકો સાસણ ગીરમાં જોવો અત્યારે ફોટોશૂટ કરે છે. ઓય હા એમ. વાહ ભાઈ વાહ, કાંઈ ઘટે નહીં હો. બાકી સાસણ ગીર તો સાસણ ગીર છે ભાઈ, જબરજસ્ત. વાહ સાસણ ગીર વાહ. આકર્ષણનું કેન્દ્ર એટલે ભાઈ સાસણ ગીર હો. આ સાસણ ગીર, વાહ ભાઈ વાહ. હવે મિત્રો આપણે જવાનું છે અહીંથી સીધું તાલાળા. તો વ્લોગમાં કન્ટિન્યુ બનેલા રહેજો તમે લોકો. શું કેવું કિશુબેન, વાંદરા હતા નહીં?
હા એમ તો મિત્રો તાલાળા જવાનું છે હવે, અને આપણે સીટ પકડી લઈએ ને બેસી જાય અહીંયા. તો મિત્રો આ છે હિરણ નદી, જ્યાં મોરારી બાપુએ સપ્તાહ કરી હતી એ આ નદી હતી, હિરણ નદી. એમાંય ભાઈ ડુંગર ઉપર બિરાજમાન માં, ડુંગરની ઉપર એકદમ જોવો તમે બિરાજમાન ટોચ ઉપર માતાજીનું મંદિર છે ભાઈ. ડુંગરાઓની ઉપર કાંઈ ઘટે નહીં એવો સરસ મજાનો નજારો જોવો. તો મિત્રો આવો વિશાળ ડુંગરને કોતરી અને રેલવે માર્ગ બનાવવામાં આવ્યો છે ગાંડી ગીરની અંદર. તમે જોવો ખાલી નજારો રેલવેનો. બહુ વિશાળ ડુંગરાઓને કોતર કામ કરી અને વચ્ચેથી રેલવે માર્ગ કાઢવામાં આવ્યો છે મિત્રો. આ તમે ગાડી જાય છે એ જોવો, ખાલી નજારો જોવો. ઓહો, અકલ્પનીય નજારો છે મિત્રો આ. વાહ ભાઈ વાહ, ગીરની સફર હો, બાકી કાંઈ ઘટે નહીં. ઠંડા પાણી બોટલ. બહુ મોટું વાહન હો ભાઈ આ. તમે જોવો ખરા યાર, કેવડું મોટું વાહન. આમાં ડ્રાઈવર કોણ હાંકતું હોય કોને ખબર, આપણને ખબર ન હોય કે આમાં ડ્રાઈવર કોણ છે. વાહે કાંઈ વાહન નથી આવતું ભાઈ, જવા દ્યો જવા દ્યો. વાહ ભાઈ વાહ. હા, ગીરના લોકો એટલે ભાઈ કાંઈ ઘટે નહીં, ખાલી આમ શૂટિંગ ચાલુ હોય એટલે ઉત્સાહ કરવા માંડે હો ભાઈ. આ કાંઈક ગીરની મજા છે ભાઈ.
હા ભાઈ, હા મોજ, હા હા મારી ગાંડી ગીર. હા, એમાંય ભાઈ આ ગૌ માતા જો ભાઈ સરવા નીકળી ગયા છે. જય હો ગૌ માતા. વાહ ભાઈ વાહ, તાલાળા ગીર નો નજારો તો મિત્રો કઈક અદ્ભુત જ છે. આપણે ખાલી નામ જ સાંભળીએ ને તાલાળા ગીર એટલે ભાઈ આપણને એમ થાય કે ઓહો, વાહ ભાઈ વાહ, તાલાળા ગીર એટલે ભાઈ એમાં કેસર કેરી હો ભાઈ, કેસર કેરી અને શેરડીના ઉત્પાદનમાં નંબર વન ભાઈ તાલાળા ગીર એટલે કાંઈ ઘટે નહીં હો ભાઈ, પ્રખ્યાત છે. હા હા હા, વાહ ભાઈ વાહ. અને ભાઈ ટિકિટમાં બહુ સસ્તું હો ભાઈ ટ્રેનમાં, ખાલી વિસાવદર થી તાલાળાના પંદર રૂપિયા ભાઈ. ભાઈ તમે જોવો ખાલી શેરડીનું ઉત્પાદન જોવો મિત્રો તાલાળા ગીરમાં, શેરડી અને કેસર કેરી આ બંને વસ્તુમાં પ્રખ્યાત છે આ તાલાળા ગીર. વાહ ભાઈ વાહ. અને એમાંય ભાઈ અમારે તો મારા મામાનું ગામ એટલે તાલાળા ગીર હો ભાઈ. આ જો અત્યારે શેરડી વાવવાનું કામ ચાલુ છે, આ બધી શેરડી વાવવાનું કામ ચાલુ છે મિત્રો અહીંયા તાલાળા ગીરમાં જો. વાહ ભાઈ વાહ, તાલાળા ગીર હો ભાઈ. આવા મેળા હોય છે જો બનાવેલા કુદરતી. વધારે તો આપણે અહીંયા કલમું જોવા મળી છે, આંબા અને શેરડીનું ઉત્પાદન છે તાલાળા ગીરમાં. તાલાળા ગીરમાં રોકાવાનું છે આજે, મામાની ઘેરે જવાનું છે મિત્રો.
જ્યાં લગી ચેનલને સબસ્ક્રાઇબ નહીં કરો તો ત્યાં લગી હું હેઠો નહીં ઉતરી.